એટલે ખ્યાલ આવે શું કામ આવો છો? ભલે ઓછા આવે પણ શું કામ આવે? હું આ બધું જાણી લઉં ને આવો બોલતા શીખું એવું મુકુંદ બાબુ, હું આ બધા શબ્દો જાણી લઉં ને બોલતા શીખું એવું
ભાવના નહીં રહી હવે.
એવું ભાવના રાખો ને તો એવી ઓરિજિનાલિટી ન આવે. એ ડબ્બા ક્લાસ ઓળખાઈ જાય. બધા લેક્ચર કરે છે પણ ખબર પડે કે આ સાહેબ લેક્ચર જ કરે છે, એમનું જીવન નથી. જ્યાં એ પરમ કેવળ પરમ ચૈતન્ય પ્રકાશ જ્યાં પ્રકાશતો હોય એ સાચું જીવન છે. બાકી એમાં કાંઈ ન હોય, એમ જ રચ્યો પચ્યો રહેતો હોય અને એનું બોલતો હોય તો એ ખબર પડે કે આ કરે છે હું ને બોલે છે હું. અને એ જ રહ્યું હોય તો બીજું ન હોય, અને બીજું હોય તો એનું બોલે તો એ કાંઈ નહીં, અને એ જ રહ્યું હોય અને એનું ન બોલે પણ એનું બીજું ન હોય અને એનું ન બોલે તો પણ એ જ હોય, ન બોલે તોય. એ કંઈ વર્ણન કરવાનો વિષય નથી, અનુભવવાનો વિષય છે. આજે મીઠી આફૂસ આવતી હોય વલસાડની, એકદમ અમૃત જેવી લાગે, અમે બાળપણમાં ખાધી તો એ ગમે એટલું વર્ણન કરો એ એમાં ન આવે, એ ખાય ને તો એ અનુભવાય. વલસાડી આફૂસ હવે ખબર નથી, હવે દવા ખાતર આવી ગયો તો ખબર નથી, પણ બાળપણમાં બધું નેચરલ હતું, ફૂડ પોઈઝન નહોતું, તો અમૃત જેવી લાગે. આ તમારી અત્યારે જે માનો છો ને તમે, એ તો એની આગળ કાંઈ નહીં. અત્યારે હા કેસર તો એની આગળ ફીકી લાગે, એવું અમૃત જેવું એનું ફળ. આમ તમે એનો અભાવ જ ન થાય ગમે એટલી ખાઓ તો, સમજે? કેસર ફીકી લાગે એની આગળ, એવું. એટલે એવું છે. હવે તમે છે, તમે કહો કે આ ગળ્યું છે, આ મીઠું છે, આ એવું બતાડો, તમે બધું અનુભવેલું છે, તો શું અમને એ મીઠું લાગશે?
તમે કે આ કેસર સૌથી વધુ મીઠી છે, પણ જેણે એ વલસાડી હાફૂસ ખાધી હોય તે એને ફીકી લાગે. તો તમે જે બધું ખાધું છે, મીન્સ ખાધું મને શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, જે બધા ઇન્દ્રિયોના વિષય ભોગવો જે ભોગવ્યા છે, બધું જોયું છે, જાણ્યું છે, માણ્યું છે, હર્યા છો, ફર્યા છો, ભણ્યા છો, ગણ્યા છો અને મેળવ્યું છે અને ભોગવ્યું છે અને બધું કર્યું છે. તમે કે આ તમે આ બધું કરો છો, પણ જુઓ તો ખરા, આ ચાખો તો ખરા, હું કામ મરી જવા? ફસાવવાના ધંધા છે. આ માયા એવી ઝાડ બિછાવી છે કે બંદો ફસાઈ ગયો તો એને હારું ઝાડને કેમ એમાંથી કાઢવો? હાલો વસીટ ને બે નાકે દમ આવી જાય. પ્રકાશને તો કાંઈ નથી, કારણ કે છે જ નહીં. પ્રકાશ જ આખો કેવળ પ્રકાશ, અખંડ પ્રકાશ છે, અનંત પ્રકાશ, ભરપૂર પ્રકાશ છે. અને એ જ આનંદ છે ને એ જ શાંતિ છે. પરમ આનંદ, પરમ શાંતિ.